મહત્વના સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સાબરકાંઠા RTO વિભાગ આવ્યો હરકતમાં. શાળા વેકેશન ખુલ્યા બાદ સ્કૂલ વાનના ચેકિંગ હાથ ધરાયા. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને લઈને જતી મોતની સવારીઓ સામે કાર્યવાહી. સાબરકાંઠા RTO દ્વારા ઓગણત્રીસ વાહનો સામે કેસ કરાઈ તેમજ પાંચને ડિટેન કરાયા. ફાયર તેમજ આરટીઓના નિયમનું ઉલ્લંઘન કરતા ચાલકો સામે કાર્યવાહી. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં મોતને સવારી યથાવત. સ્કૂલ સાથે સાથે ખાનગી સટલિયાઓ સામે કાર્યવાહી ક્યારે? RTO કચેરી દ્વારા સ્કૂલોમાં સરપ્રાઇઝ ચેકિંગ ધરાવતા ચાલકોમાં ફફડાટ. મહત્વના સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સાબરકાંઠા RTO વિભાગ આવ્યો હરકતમાં. શાળા વેકેશન ખુલ્યા બાદ સ્કૂલ વાનના ચેકિંગ હાથ ધરાયા. સ્કૂલે જતા વિદ્યાર્થીઓને લઈને જતી મોતની સવારીઓ સામે કાર્યવાહી. સાબરકાંઠા RTO દ્વારા ઓગણત્રીસ વાહનો સામે કેસ કરાઈ તેમજ પાંચને ડિટેન કરાયા. ફાયર તેમજ આરટીઓના નિયમનું ઉલ્લંઘન કરતા ચાલકો સામે કાર્યવાહી. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં મોતને સવારી યથાવત. સ્કૂલ સાથે સાથે ખાનગી સટલિયાઓ સામે કાર્યવાહી ક્યારે? RTO કચેરી દ્વારા સ્કૂલોમાં સરપ્રાઇઝ ચેકિંગ ધરાવતા ચાલકોમાં ફફડાટ. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
અત્રેના અ, સાબરકાંઠા જિલ્લાની RTO કચેરી દ્વારા શાળામાં બાળકોને લઈ જતા વાહનોને આજરોજ સ્પેશિયલ ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરેલું હતું, જેમાં આ શાળાની વાહનો બાળકોને જે લઈ જતા હોય તેના વીમો, P U C, insurance, fitness certificate, permit વગેરે જેવા જે પણ વાહનોના દસ્તાવેજો અમલી ના હોય તેમને ડિટેન કરવામાં આવ્યા તથા ચલન ઇસ્યુ કરવામાં આવ્યા. આવા આજરોજ સિત્તેર જેટલા વાહનોની ચકાસણી કરવામાં આવી તથા તેમાંથી અઠ્યાવીસ જેટલા વાહનો ગુનાહિત જણાતા તેમને ચલણ ઇસ્યુ કર્યા અને ચાર જેટલા વાહનો કચેરી ખાતે ડિટેન કરવામાં આવેલી, જેમાં બે બસ તથા બે ઇકો સામેલ છે. અને આગામી સમયમાં પણ આવા શાળાએ બાળકોને લઈ જતા વાહનોમાં કોઈ પણ દસ્તાવેજ અથવા તો અન્ય ગુનાહિત પ્રવૃત્તિ જણાશે તો અત્રેથી કડક કાર્યવાહી કરવામાં આવશે.
કમિશનરશ્રીના પરિપત્ર મુજબ સાબરકાંઠા હિંમતનગર RTO શ્રી દ્વારા સ્કૂલ બસો તથા બે ઇકો ગાડી બસો સાત ડિટેન કરેલ છે. અત્રેની ડીએ બ્રાન્ચમાં ટેક્સ તથા અન્ય કાગળો તપાસ કરી દંડ વસૂલ કરી વાહન મુક્ત કરવામાં આવશે. વધુમાં આવતા સપ્તાહમાં આ બાબતનું સઘન ચેકિંગ કરવામાં આવશે તેવું RTO શ્રી દ્વારા જણાવવામાં આવેલ છે. તેના સંદર્ભે આજ રોજ વહેલી સવારથી સ્કૂલ વાહનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ બસ અને બે ઇકો ડિટેન કરવામાં આવેલ છે.